નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વયં Educatorની અંદર. અને આપણે જે તૈયારી કરીએ છીએ સીઈટી, બરાબર? આ બુક છે એક. અને હમણાં જ જે તૈયારી માટેની જે આપણે પરીક્ષા આવવાની છે સીઈટી, બરાબર, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, અને એમ એમાં પેજ નંબર એકસો ને એકત્રીસ છે. પેજ નંબર કેટલા છે? પેજ નંબર એકસો ને એકત્રીસ. અને આ એકસો ને એકત્રીસ પેજ ઉપર આપણો વિભાગ બીજો છે અને આ નેવું માર્કનો તમને પૂછાવાનો છે. વિભાગ બીજો કેટલા માર્કનો? નેવું માર્કનો વિભાગ છે. જો આ તમારો ક્લિયર થઈ જાય, તમારા કન્ટેન્ટને રિલેટેડ છે, તો તમને એમાંથી નેવુંમાંથી તમે ધારો એટલા માર્ક લાવી શકો, એંસી પંચ્યાસી તમે માર્ક લાવી શકો. તમારું કન્ટેન્ટ ક્લિયર હોવું જોઈએ. તો હવે આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ સંખ્યા જ્ઞાન. બધાને સંખ્યા જ્ઞાન તો આવડતું જ હશે. ધોરણ પાંચમાં તમે આ પરીક્ષાની તૈયારી માટે લાગેલા હશો તો તમને આ તૈયારી તમે પાંચમાં આવશો ત્યારે, અને જો જે બાળકો પાંચમામાં હોય તેને આ તૈયારી કરવી જોઈએ, કેમ કે એની અંદર ગવર્મેન્ટ છે એ સારી સારી સ્કોલરશીપની સ્કીમ આપે છે અને દર વર્ષે એમને સ્કોલરશીપ, દર મહિને પણ સ્કોલરશીપ આવે છે, બરાબર? તો જોઈએ સંખ્યા જ્ઞાન તમને આવડે છે કે નહીં. તો જોઈએ સંખ્યા જ્ઞાનમાં સંખ્યા કેટલી આવે? તો કે ઝીરોથી શરૂઆત થાય, ઝીરો, એક, બરાબર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, બરાબર? સંખ્યા અહીં સુધી જ આવે છે દસ પછી, પણ આપણે એક અંકની સંખ્યા લખી તો એક અંકની સંખ્યા કુલ કેટલી છે? તમને પૂછે કે એક અંકની કુલ સંખ્યા કેટલી, તો કે ઝીરોથી લઈ અને નવ સુધી, બરાબર? તો કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. તો તમને આવો પ્રશ્ન પૂછે, બરાબર, કે ઝીરોથી લઈ અને નવ સુધીમાં કેટલી સંખ્યા આવે? સુધીમાં એક અંકની કેટલી સંખ્યા આવે? એક અંકની સંખ્યા કેટલી આવે? એક અંકની સંખ્યા કેટલી? બરાબર? તો તમારે ગણવાની જરૂર નથી, બરાબર? ઝીરોથી લઈને નવ સુધી સંખ્યા હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ સંખ્યા થાય, બરાબર? પણ તમને એ એક અંકની જ પૂછે, બરાબર? હવે તમને એમ પણ પૂછે કે એક અંકની સંખ્યા કેટલી? એક અંકની સંખ્યા કેટલી? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ ટોટલ, બરાબર? ટોટલ નવ સંખ્યા. જીરોને ગણીએ તો આપણે કેટલી થાય? તો કે દસ, બરાબર? બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. જીરોને ગણીએ તો દસ થાય. એક અંકની પૂછી, બરાબર? ને આમ જોવા જઈએ તો એ કેટલી તમને ઓપ્શનમાં હોય, જો દસ આપેલી હોય અને નવ પણ ઓપ્શનમાં કદાચ આપેલી હોય તો તમારે તમારી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને એનો જવાબ આપવાનો. હવે આપણે જોઈએ એના પછી દસ, બરાબર? દસથી શરૂઆત કરીએ. બે અંકની હવે આવશે. બે અંકની સંખ્યા ક્યાંથી શરૂઆત થાય? બે આંકડાવાળી, તો કે દસથી. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદરથી લઈને છેક નવ્વાણું સુધી, અહીંયાથી લઈને નવ્વાણું સુધી. તો તમને પૂછે કે દસથી લઈને નવ્વાણું સુધીની કુલ સંખ્યા કેટલી, બરાબર? બે અંકની, બે આંકડાની કેટલી સંખ્યા એમ?
તો બે આંકડાની સંખ્યા કેટલી થાય? તો એક દસ, એક એક દસ સંખ્યા તો છે જ, બરાબર? આ તો બે અંકની છે. પછી અગિયારથી લઈને અગિયારથી લઈને વીસ, એકવીસથી લઈને ત્રીસ, એકત્રીસથી લઈને ચાલીસ, એકતાલીસથી લઈને પચાસ, એકાવનથી લઈને સાઠ, એકસાઠથી લઈને સિત્તેર, એકોતેરથી લઈને એંસી, એક્યાસીથી લઈને નેવું અને નેવુંથી લઈને નવ્વાણું, બરાબર? તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો દસને ગણવાની છે ને છેલ્લે નવ્વાણુંને પણ ગણવાની છે, બરાબર? તો જોઈએ, આ દસ સંખ્યા થઈ એટલે આ દસ, દસ ને દસ વીસ, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને દસ ચાલીસ, ચાલીસ ને દસ હા પચાસ, પચાસ ને દસ સાઠ, સાઠ ને દસ સિત્તેર, સિત્તેર ને દસ એંસી, એંસી ને નવ નેવ્યાસી, કેમ કે એકાણુંથી લઈને, બરાબર, એકાણુંથી લઈને નવ્વાણુંથી નેવ્યાસી, નેવ્યાસી ને એક દસ, એટલે નેવ્યાસી ને એક દસ એટલે ટોટલ કેટલી થઈ? નેવું. એટલે અહીંયા ટોટલ તમને પૂછે કે આ કુલ સંખ્યા કેટલી, તો કે નેવું, બરાબર? ખાસ ધ્યાન રાખજો, આવું પૂછાય છે કે બે અંકની કુલ સંખ્યા કેટલી, આમાં પ્રશ્ન પૂછાય બે અંકની કુલ સંખ્યા કેટલી, તો આવા પ્રશ્ન પૂછાય કેટલી, બરાબર? આવા પ્રશ્ન પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખવું, બરાબર? તો બે અંકની કુલ સંખ્યા કેટલી થાય? તો કે નેવું, બરાબર? ચલો હવે આગળ વધીએ. આ તો થયું જીરોથી લઈને નવ, બરાબર? એટલે કે આમ ગણીએ જીરોથી લઈને નવ તો એ નવ સંખ્યા થાય, બરાબર? પણ પર્સનલી જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ગણીએ તો એ જ સંખ્યા દસ થશે, બરાબર? ચલો હવે આપણે ક્યાં ક્યાં આવતા હતા? નેવું સુધી તો આવી ગયા. હવે નેવું પછી કેટલા આવશે? નવ્વાણું પછી કેટલા આવશે? તો કે સો. તો હવે ત્રણ અંકની આપણે સંખ્યા જોઈએ, બરાબર? અહીંયા સુધી આપણે જોઈ હતી એક અંકની સંખ્યા છે ટોટલ નવ છે, બે અંકની ટોટલ નેવું છે, બરાબર? લખતા જજો સાથે સાથે. હવે આપણે ત્રણ અંકની સંખ્યા જોવાની છે. વીડિયો તમારે જોવાનો હોય અથવા તો તમારે લખવાનું હોય તો તમે અહીંયા વિડીયોને પોઝ કરી, બરાબર, વીડિયો પર ક્લિક કરો એટલે બંધ થઈ જશે વીડિયો અને પછી તમે એ લખી શકશો, બરાબર? આગળ વધીએ. ચલો નવ્વાણું પછી સો આવશે, બરાબર? એટલે ત્રણ અંકની સંખ્યા આવી. કેટલા અંકની સંખ્યા આવી? ત્રણ અંકની. હવે ત્રણ અંકની સંખ્યા ક્યાંથી ક્યાં સુધી આવે, બરાબર? તો પહેલાં તો સો આવે, સો, એકસો એક, એકસો બે, તો ક્યાં સુધી આવું આવશે? તો એમ કરતાં કરતાં એકસો ત્રણ, એકસો ચાર, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાઠ, એમ કરતાં કરતાં નવસો ને નવ્વાણું સુધી જઈએ ને તો આ સંખ્યા છે ને ટોટલ એની ગણતરી કરવાની છે, બરાબર? તો હવે આપણે ગણતરી કરીએ કે સો તો એક અંક છે સંખ્યા, બરાબર? હવે એકસો એકથી લઈને શરૂઆત કરીએ. સો સંખ્યા તો હતી જ, બરાબર? હવે આપણે કુલ સંખ્યાની ગણતરી કરીએ કે ભાઈ સોથી લઈને નવસો નવ્વાણું સુધીની સંખ્યા કેટલી હશે? તો સો તો છે એક સંખ્યા. હવે આપણે એકસો એકથી ગણીએ. એકસો એકથી લઈ અને બસો, બસો એકથી લઈને ત્રણસો, ત્રણસો એકથી લઈને ચારસો, બરાબર? ચારસો, ચારસો એકથી લઈને પાંચસો, પાંચસો એકથી લઈને છસો, છસો એકથી લઈને સાતસો, સાતસો એકથી લઈને આઠસો, આઠસો એકથી લઈને નવસો, બરાબર? અને નવસો એકથી લઈ અને નવસો ને નવ્વાણું. તો અહીંયા સુધી આપણે ગણતરી કરવાની છે, બરાબર? તો એકસો એકથી લઈને સો કેટલી સંખ્યા થાય? સો થાય. બસો એકથી લઈને સો ત્રણસો સુધીની કેટલી સંખ્યા થાય? સો થાય. બધામાં સો સો આવશે, બરાબર? તો હવે આપણે સો સોની બધાની ગણતરી કરીએ કે કેટલા થાય છે, બરાબર? બધાની આપણે ગણતરી કરવાની છે. અને આની કેટલી થાય? નેવુંથી લઈને નવસો નવ્વાણું, નવસો એકથી લઈને નવસો નવ્વાણું, તેમાંથી એક ઓછો કરવાનો, બરાબર? નવસો નવ્વાણું એટલે હજારને નથી ગણવાના, કેમ કે હજાર જ્યારે આવશે ને તો આ હજાર છે ને એ ચાર અંકની થઈ જશે, એટલે આમાં એકને આપણે ગણવાનો નથી. એટલે ક્યાં સુધી ગણવાનું? તો કે નવસો એકથી લઈને નવ્વાણું સંખ્યા ગણવાની છે, બરાબર? જોઈએ, સો ને સો બસો, બસો ને સો ત્રણસો, ત્રણસો ને સો ચારસો, ચારસો ને આ પાંચસો, પાંચસો ને આ છસો, છસો ને આ સાતસો, સાતસો ને આઠસો, આઠસો, બરાબર? આઠસો થયા આ ટોટલ. સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો ને આઠસો. આઠસો ને આ કેટલા? તો કે આઠસો નવ્વાણું થયા. અને આ એક કેટલા થયા? કેમ કે સો એ ગણવાની સંખ્યા બાકી હતી ને, તો કેટલા થયા? આઠસો ને એક નવસો થાય, બરાબર? તો તમને એવું પૂછે કે ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી? તો કે નવસો. આશા રાખું છું કે તમને સમજાતું હશે, બરાબર? અહીંયા તમને ગણતરી કરીને મેં બતાવેલી છે. તો તમને કોઈ પણ આવી ગણતરી આવી પૂછે, સંખ્યા પૂછે. હવે જો નવસો નવ્વાણું સુધી તો ત્રણ આંક ત્રણ અંકવાળી સંખ્યા હતી. હવે તમને હજારથી તમને કહે, બરાબર? તો તમારે હજારથી તમારે ગણવાની ગણતરી કરવાની રહેશે. આના ઉપરથી થોડા ઘણા એવા પ્રશ્નો પણ પૂછાય છે, એ આપણે આના આ આગળ જોઈશું. આશા રાખું છું કે તમને સમજાતું હશે, બરાબર? ચલો, હવે એકમ દશક સો આપણે ગણીએ, બરાબર? એક અંકની, બે અંકની અને ત્રણ અંકની આપણે સંખ્યા જોઈ લીધી. તમને એમ પૂછે કે એક અંકની સંખ્યા, એક અંકની કુલ સંખ્યા કેટલી? તો ઝીરોથી લઈને નવ, બરાબર? પછી બે અંકની કુલ સંખ્યા કઈ? બે અંકની કુલ સંખ્યા કેટલી? કુલ સંખ્યા કેટલી? તમારી બુકની અંદર પેજ નંબરમાં, પેજ પેજ નંબર આ જે છે ને, પેજ નંબર એકસો ને છત્રીસ, એમાં આ ટેબલ આપેલું જ છે, બરાબર? એ જ્યારે આગળ આવશે ત્યારે આપણે એના વિશે ચર્ચા કરીશું, બરાબર? તો બે અંકની કુલ સંખ્યા કેટલી? તો કે આપણે જોયું તે પ્રમાણે નેવું. ત્રણ અંકની કુલ સંખ્યા કેટલી? ત્રણ અંકની કુલ સંખ્યા કેટલી? જો પ્રશ્નો છે એને સમજવાના, બરાબર? તમે ખાલી યાદ રાખશો તો ત્રણ અંકની કુલ સંખ્યા કેટલી હતી? તો કે આઠસો નવ્વાણું ને એક નવસો, બરાબર? તો તમે ખાલી માત્ર વાંચવાનો મતલબ અથવા તો સમજીને યાદ રાખી લીધું, બરાબર? અને સાથે સાથે તમે ખાલી તમને ખબર પડી ગઈ, એકવાર તમે લખી નાખ્યું તો એ તમને યાદ નહીં રહે, બરાબર? એના માટે તમારે અભ્યાસ અભ્યાસ શું બનવું પડશે? સતત એનો અભ્યાસ ચાલુ રાખવાનો, એક પછી એક વારંવાર એનું દિવસે ને દિવસે રિવિઝન પણ જરૂરી છે, બરાબર? રિવિઝન કરવું એટલે કે એક દિવસ આપણે અઠવાડિયામાં એકાદી વખત ફરી પાછું એને જોઈ લેવાનું. આ તમને ભણાવ્યું એટલે ફરી પાછું તમારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો જોવાનું, અથવા તો તમારી નોટ બનાવતી હોય તો નોટમાં રિવિઝન કરતું રહેવાનું, બરાબર? એને અવારનવાર પાછું એક વખત જોઈ લેવાનું, ચેક કરી લેવાનું કે આ મને એક્ઝેક્ટલી આવડે છે કે નહીં, બરાબર? કેમ કે જો તમે વારં આ જો રિવિઝન નહીં કરો તો તમને આ જે છે, બરાબર, આ ગણિત જે છે એ વિભાગ ગણિતનો જે પોર્શન છે એ થોડો ઘણો મગજમાંથી જતો રહેશે ને એક વખત જો તમે રિવિઝન નહીં કરો, મગજમાંથી જતો રહે તો પછી તમને પાછો ટાઈમે એ બરાબર યાદ આવશે નહીં. પછી બેન્ચીસમાં ને આપણે ટેન્શનમાં આવી જાય ને માથું દુખે ને, બરાબર ને, આવા બધા પ્રશ્નો રહેશે. કેમ કે યાદ ન આવે ને એટલે એવું થાય, બરાબર? પણ બહુ ચિંતા નહીં કરવાની, જે થવાનું છે એ તમે મહેનતના રૂપે પહેલાં મહેનત કરી લ્યો, પછી પરીક્ષામાં તો જે પ્રશ્ન પૂછાવાના છે એ કોઈને નહીં આવડે તો આપણને નહીં આવડે, આપણે મહેનત કરી હોય તો આપણને આવડી જ જવાનો છે, બરાબર? એટલે એવી કોઈ ચિંતા નહીં કરવાની કે પરીક્ષામાં શું થવાનું છે, બરાબર? આપણા હાથમાં માત્ર ને માત્ર વાંચવું, મહેનત છે. પેપર કાઢવાવાળો છે એ ખૂબ જ પેપર તમને કેવી રીતે નહીં આવડે એવા પ્રશ્નો કાઢશે, તો તમારે પેપર જે ચેક પેપર જે કાઢવાવાળો જે વ્યક્તિ છે, પેપર સેટર જે છે, બરાબર, એના મગજને તમારે સમજવો પડશે. જો એના મગજને તમે સમજી લેશો એક વખત તો તમને આ બધા પ્રશ્નો છે એ આવડી જશે, બરાબર? આગળ વધીએ તો અહીંયા સુધી આપણે આ ભણ્યા. હવે આની આગળ જોઈએ, બરાબર? પેજ નંબર એકસો એકત્રીસથી આપણે શરૂઆત કરી સીઈટી વિન બુકની, બરાબર? હવે આગળ વધીએ તો એક અંકનું સ્થાન, બરાબર, જમણી બાજુથી આપણે અલગ અલગ નક્કી કરવામાં આવે છે. સ્થાન અને મૂલ્ય, કોઈ પણ સંખ્યા લખીએ આપણે, બરાબર, કે ભાઈ એકમ દશક સો, કોઈ પણ એક સંખ્યા લખીએ. ચલો મોટી સંખ્યા લખીએ, એકમ દશક સો, એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, બરાબર? એકમ એકમ દશક, એકમ દશક, દશક પછી સો, સો પછી હજાર, હજાર પછી દસ હજાર, બરાબર, પછી લાખ, દસ લાખ, બરાબર, પછી કરોડ, બરાબર, અને દસ કરોડ. હવે આપણે દસ કરોડ સુધી પહોંચતા નથી. હવે તમને કોઈ પણ એક સંખ્યા આપેલી હોય આવી મોટી, બરાબર, તો એકમનો અંક કોને કહેવાય? તો કે આ બાજુથી પહેલું સ્થાન હોય ને આ બાજુથી, બરાબર, તો એને એકમનો અંક કહેવાય. કયો અંક કહેવાય? એકમનો. પછી એની બાજુમાં એને દશકનો અંક કહેવાય. કયો અંક કહેવાય? દશકનો, બરાબર. આ એનું સ્થાન છે, તમારે સ્થાન જાણવું ખૂબ જ જરૂરી છે, બરાબર. પછી આ જે અંક હોય ને એને એકમ દશક અને સોનો અંક કહેવાય, બરાબર. પછી આ જે અંક છે ને એને હજારનો અંક, એક હજાર અથવા હજાર, બરાબર. પછી આને છે ને દસ હજાર કહેવાય, બરાબર, દસ હજાર.
પછી એના પછી છે ને એને શું કહેવાય? તો કે લાખ કહેવાય. પછી એના પછી છે ને એને દસ લાખ કહેવાય, દસ લાખ, બરાબર. અને પછી છે ને એને કરોડ કહેવાય, એના પછી દસ કરોડ આવશે, બરાબર. પણ અત્યારે આપણે દસ કરોડ સુધીની સંખ્યા છે એને એનો અભ્યાસ કરીએ છીએ, બરાબર. કરોડ સુધીનો અભ્યાસ આપણે આ બુકની અંદર કરવાનો છે, બરાબર. તો આવી રીતે તમારે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એનું એનું સ્થાન આવી રીતે દર્શાવવાનું. પહેલો અંક, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ, બરાબર. તો આવડી જશે. જો આ સંખ્યાને બોલવી હોય તો કેમ લખવાનું? આ સંખ્યા શબ્દોમાં લખો તો કઈ રીતે લખવાનું? લખીએ ચલો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. હવે તમને શબ્દોમાં લખતા પહેલા આપણે છ ની સ્થાન કિંમત, જો સ્થાન છ ની સ્થાન કિંમત કેટલી છે, બરાબર? તો કે છ, બરાબર. છ ની સ્થાન કિંમત કેટલી છે? તો કે છ. હવે પાંચની સ્થાન કિંમત કેટલી? પાંચની સ્થાન કિંમત કેટલી? પાંચની સ્થાન કિંમત છે એ કેટલી છે? તો કે એકમ અને દશક. તો પાંચને પાંચ તો છે પણ એનું સ્થાન ક્યાં છે? તો કે દશકમાં. તો એની સ્થાન કિંમત કેટલી થાય? તો કે પચાસ. આવી રીતે એની સ્થાન કિંમત નક્કી કરવાની, બરાબર. અહીંયા છ છે તો એનું સ્થાન કે એક જ છે, બરાબર, એટલે છ આવશે, બરાબર. હવે પછી જોઈએ સોની. હવે પાંચ પછી કયો અંક છે? સાત. હવે સાતની સ્થાન કિંમત કેટલી છે? તો કે સાતની સ્થાન કિંમત નક્કી કરવા માટે થઈ અને સાત ગુણ્યા કેટલા? તો કે એકમ, દશક અને સો. અહીં સુધી કરશો એટલે સો કરશો એટલે સાતસો આવશે, બરાબર. તો સાતની સ્થાન કિંમત તમને પૂછે તો કેટલી? તો કે સાતસો છે. હવે એકમ, દશક, સો. હવે આઠની સ્થાન કિંમત કેટલી આવે? તો કે આઠની કિંમત આઠની સ્થાન કિંમત આઠની સ્થાન કિંમત છે કેટલી આવશે? તો કે એકમ, દશક, સો ને હજાર એટલે આઠ હજાર, બરાબર. આઠ ગુણ્યા હજાર, હજાર ઉપર છે ને એટલે આઠ હજાર જ થશે, બરાબર. આનો નાનો બેનો ગુણાકાર કરીએ ને તો આઠ હજાર થાય, બરાબર. પછી નવડો છે, બરાબર. તો નવની સ્થાન કિંમત કેટલી થાય? નવની સ્થાન કિંમત કેટલી થાય? તો કે નવ ગુણ્યા દસ હજાર, બરાબર. તો કેટલી થાય? નેવું હજાર, બરાબર. નેવું હજાર એની સ્થાન કિંમત. એકમ, દશક, સો, હજાર અને દસ હજાર એટલે નેવું હજાર. પછી એકની સ્થાન કિંમત, જો આ પેલો એકડો આવે ને એની વાત કરું, બરાબર. એકની સ્થાન કિંમત, એકની સ્થાન કિંમત કેટલી છે? તો કે એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો એક ગુણ્યા એક લાખ, બરાબર. એક ગુણ્યા એક લાખ, તો એક ગુણ્યા એક લાખ એટલે એક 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 અને એક લાખ એની સ્થાન કિંમત તો એક લાખ જ થાય, બરાબર. પછી એના પછી આઠ ઉપર વયા જાય. આઠની સ્થાન કિંમત કેટલી થાય? આઠની સ્થાન કિંમત નક્કી કરો, બરાબર. તો આઠની સ્થાન કિંમત નક્કી કરવા માટે આઠ ગુણ્યા કેટલા કરવાના? તો કે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ ને દસ લાખ. તો દસ લાખ કરવાના, દસ લાખ, બરાબર. દસની પાછળ પાંચ મીંડા, દસ લાખ. તો કેટલા થાય? આઠ એક આઠ અને એંસી લાખ થાય. કેટલા લાખ થાય? તો કે એંસી લાખ થાય, બરાબર. એના પછી હવે આપણે જતા રહીએ કરોડ ઉપર. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. એક કરોડ, બરાબર. તો એક ઉપર એકની સ્થાન કિંમત કેટલી છે? બીજો જે એના પછીનો જે એક છે એની સ્થાન કિંમત કેટલી છે? તો કે એક ગુણ્યા એક કરોડ, બરાબર. એક કરોડ.
એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ, બરાબર? એક કરોડ. હવે એક કરોડ એટલે કેટલા થાય? તો કે એક કરોડની સ્થાન કિંમત છે એ એક કરોડ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ અને આ કરોડ, બરાબર? તો આવી રીતે સ્થાન કિંમત આપણે નક્કી કરીશું, બરાબર? સ્થાન કિંમત નક્કી કરવા માટેનો જે છે ને, તમને ટેબલ આપેલું છે કે આનું સ્થાન કિંમત કેવાય. હવે જો પહેલા જ પેજ ઉપર આ જે બુક છે એમાં પહેલા જ પેજ ઉપર આપેલું છે જો ટેબલ, બરાબર? કે એકસો એકથી દસ હજાર સુધીનું સંખ્યા જ્ઞાન ઉદાહરણ રૂપે સમજો, બરાબર? તો એક ટેબલ આપેલું છે, એમાં આપણે ઉદાહરણ રૂપે સમજવાનું છે. તમને કોઈ પણ એક ટેબલ આપેલું છે, સ્થાન અને મૂલ્ય આપેલું છે, એમાં એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ અને કરોડ સુધીનું સંખ્યા જ્ઞાન આપેલું છે. આપણે અહીંયા છની સ્થાન કિંમત શોધી, પાંચની સ્થાન કિંમત શોધી, સાતની સ્થાન કિંમત શોધી, આઠની સ્થાન કિંમત, નવની સ્થાન કિંમત, દસની સ્થાન, બરાબર? એકની સ્થાન કિંમત, આઠની સ્થાન કિંમત અને એકની સ્થાન કિંમત આપણે અહીંયા શોધી અને આ બધા એની સ્થાન કિંમત છે, બરાબર? તમને પૂછે ત્યારે તમારે આ જવાબ લખવાનો છે. હવે આગળ વધીએ આપણે. તમને આવા એક એકમ સમજો, એકસો એકથી એકસો એકથી લઈ અને દસ હજાર સુધીનું સંખ્યા જ્ઞાન સમજવાનું કીધું, બરાબર? હવે તમને એક ટેબલ આપેલું છે આમ અને એમાં અંક આપેલા છે, બરાબર? આવું તમારે એક હજાર આવી રીતે બેતાલીસ ત્રાણું, બરાબર? બેતાલીસ અને ત્રાણું. હવે આને કયો અંક કહેવાય? એકમનો. આને કયો અંક કહેવાય? દશક. આને કયો કહેવાય? સો. આને કહેવાય હજાર. તો હવે તમારે સંખ્યાને લખવી હોય શબ્દોમાં, આ સંખ્યાને લખવી હોય શબ્દોમાં, તો આને કઈ રીતે લખાય? એકમ, દશક, સો અને હજાર. તો ચાર શું છે? ચાર હજાર છે. શું છે? ચાર હજાર. પછી બે કયા કોના ઉપર છે? બસો, ચાર હજાર બસો દશકો, બસો ને આ બેને ભેગા કરી દે તો કેટલા થાય? બસો ને ત્રાણું, બરાબર? ચાર હજાર બસો ને ત્રાણું. તો આ સંખ્યા થઈ. હવે જો આગળ વધીએ, એક હજાર ચાર વખત કરીએ તો કેટલા થાય? એમાં એવું આપેલું છે કે એક હજાર છે એ ચાર વખત કરીએ તો કેટલા થાય? તો એની સ્થાન કિંમત છે એ ચાર હજાર, બરાબર? આની સ્થાન કિંમત છે એ ચાર હજાર. પછી બે હોય એને આપણે કેટલા વડે? તો કે બસ બસ સો વડે, બરાબર? સો વડે, સો વડે ગુણીશું, કેમ કે એકમ, દશક અને સો એની સ્થાન કિંમત છે, આની સ્થાન કિંમત છે હજાર છે, તો બસો થાય, બરાબર? પછી નવ છે, બરાબર? નવને આપણે કેટલા વડે ગુણીશું? તો કે દશક એટલે દસ વડે, એટલે દસ નવા નેવું, બરાબર? અને ત્રણ છે તો ત્રણને આપણે કેટલા વડે? તો કે એક વડે, ત્રણ એકા ત્રણ. તો આ બધી જે થઈ ને એની સ્થાન કિંમત થઈ, બરાબર? ત્રણ, નેવું, બસો ને ચાર હજાર, આ એની સ્થાન કિંમત છે. સ્થાન કિંમત ખૂબ જ જરૂરી છે, એ તમને આવડવી ખૂબ જ જરૂરી છે, બરાબર? આગળ વધીએ. બેતાલીસ ત્રાણું એટલે ચાર હજાર બસો ને ત્રાણું, બરાબર? આ સંખ્યા તમને આપેલી છે. હવે પ્રેક્ટિસ માટે તમને થોડા ઘણા ઉદાહરણ આપું, તમારે તમારી જાતે પ્રેક્ટિસમાં કરવાના છે.
પ્રેક્ટિસ માટે સમજો, બરાબર? પ્રેક્ટિસ માટે સમજો, પ્રેક્ટિસ કરો અને સમજો. ચલો, પહેલું છે વન ઝીરો વન, અને તમારે શબ્દોમાં લખવાનું છે. ટુ ઝીરો ઝીરો, અને તમારે શબ્દોમાં લખવાનું છે. ટુ ઝીરો વન, બરાબર? અને શબ્દોમાં લખવાનું છે થ્રી ઝીરો ઝીરો, બરાબર? પેજ નંબર એકસો એકત્રીસ ઉપર આ સંખ્યા આપેલી છે, એટલે તમારે લખવાની છે. Three zero one, five hundred, five zero one, nine nine nine, one triple zero, one double zero one, પછી છે ટુ ઝીરો ઝીરો, બત્રીસ નવ્વાણું, ચાર triple zero, four zero zero one, five triple nine, seven zero zero zero, nine zero two zero, nine eight one two, nine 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 અને ટેન ઝીરો ઝીરો ઝીરો. આ તમારે તમારી જાતે અત્યારે પ્રેક્ટિસ કરો. લખાઈ જાય એટલે હું તમને આની પ્રેક્ટિસ કરાવું. શરૂઆત કરીએ. આશા રાખું છું કે તમે લખી લીધું હશે. વિડીયોને પોઝ કરી અને જ્યારે પણ તમને આવું લખવાનું થાય ત્યારે વીડિયો પોઝ કરી તમારે લખી નાખવાનું, પછી એક પછી એક ચાલુ કરીને પાછું એક પછી એક ચેક કરવાનું. કેટલા છે? એક એકમ દશક અને સો, તો એકસો ને એક, બરાબર? એકસો એક, આ સંખ્યા છે એકસો એક. આ કેટલા છે? એકમ દશક અને સો, બસો. કેટલા છે? બસો. આ કેટલા છે? બસો એક. આ સંખ્યા છે બસો એક. આ કેટલા છે? એકમ દશક અને સો, બરાબર? ત્રણસો, ત્રણસો, બરાબર? પછી આ કેટલા છે? થ્રી ઝીરો અને વન, ત્રણસો એક, ત્રણસો એક. કારણ કે આવી રીતે ગણવાના, એકમ દશક અને સો, સો તો ત્રણસો ને એક, એકમ દશક અને સો પાંચસો, બરાબર? પાંચસો. પછી પાંચ પાંચસો એક, પાંચસો એક. પછી એકમ દશક અને સો, નવસો નવ્વાણું, નવસો નવ્વાણું. પછી એક હજાર, એક હજાર, પછી એક હજાર એક, એક હજાર એક. પછી છે અહીંયા બે હજાર. હવે જો બે મોટી સંખ્યા આવશે, એકમ દશક સો અને હજાર, બે હજાર. પછી અહીંયા મોટી સંખ્યા એકમ દશક સો હજાર, બરાબર? ત્રણ હજાર નવ, ત્રણ હજાર બસો નવ્વાણું, ત્રણ હજાર બસો નવ્વાણું, બરાબર? નવ્વાણું. પછી ચાર હજાર, ચાર હજાર, પછી ચાર હજાર એક, ચાર હજાર એક, પછી પાંચ હજાર નવસો નવ્વાણું, પાંચ હજાર નવસો નવ્વાણું, પાંચ હજાર નવસો નવ્વાણું. પછી કઈ છે? સાત હજાર, સાત હજાર. પછી છે નવ હજાર વીસ, નવ હજાર વીસ. પછી છે નવ હજાર આઠસો બાર, નવ હજાર આઠસો બાર, નવ હજાર આઠસો ને બાર. પછી છે નવ હજાર નવસો નવ્વાણું, નવ હજાર નવસો ને નવ્વાણું, દસ હજાર, દસ હજાર. દસ હજાર સુધીનું સંખ્યા જ્ઞાન તમને ધોરણ પાંચની અંદર આ પરીક્ષાની જ્યારે તૈયારી કરતા હોય સીઈટી, એનએમએમએસ અને પીએસસીની, ત્યારે તમને કમ્પ્લીટલી આવડવું જોઈએ. તો આ હતા આપણા સીઈટીના પહેલો વિભાગ, વિભાગ બીજો, અને એમાં પ્રેક્ટિસ કરો અને સમજો. આ તમે તમારી બુકની અંદર પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? આ બુક જે છે એનું પહેલું પેજ છે અંક ગણિતનું, બરાબર? સીઈટી વિન જે બુક છે ધોરણ પાંચવાળા માટે, અને એના માટે શૈક્ષણિક યોગ્યતા કસોટી એના નેવું માર્ક છે, એમાંથી આમાંથી કોઈ પણ એક એકાદો માર્કનો પ્રશ્ન હોઈ શકે, બરાબર? તૈયારી સતત તૈયારી કરતી રહેવાની, બરાબર? ઘરે જઈને આપણે વાંચવું, લખવું, બરાબર? રમત રમવાની, અડધી કલાક કલાક તમે રમી લવ તો કંઈ વાંધો ન આવે, પરંતુ તમારું ધ્યાન છે એ પાછું રમતગમતમાંથી ફરી પાછું તમે એને ટ્રાન્સફર કરી શકવા જોઈએ, કારણ કે આવી જે શક્તિઓ છે, આવી જે ટેકનિક છે એ કોઈ એવા વિદ્યાર્થીઓ પાસે જ હોય છે, બરાબર? તો સતત રમવા કરતાં, સતત એન્જોયમાં રહેવા કરતાં થોડુંક ભણવું પણ જોઈએ, કારણ કે ભણવું, જ્ઞાન એ જીવનનો આધાર છે, બરાબર? જ્ઞાન વગર મનુષ્ય છે ને એ કેવો બની જાય ખબર? આમ જાનવર જેવો બની જાય. એટલા માટે રોજ આપણામાં જ્ઞાનનો દીપક છે એ જલાવતો રહેવો પડે અને સતત ને સતત આપણા મગજને અપડેટ રાખવું પડે અને વૈજ્ઞાનિક થિયરીઓને આધીન, બરાબર, વૈજ્ઞાનિક તર્ક, વૈજ્ઞાનિક માનસ, આપણું મગજ છે વૈજ્ઞાનિક થિયરીઓથી ભરપૂર થવું જોઈએ અને આવનારા સમયમાં આપણે કંઈક દુનિયાને નવી ભેટ આપવું જોઈએ. જેમ કે આપણી સામે છે એ અત્યારે જે એસી, ટીવી, ફ્રીજ, બરાબર, ઘરઘંટી, આ બધી વસ્તુઓ જે છે, મોટર, બરાબર, એરોપ્લેન, આ બધી વસ્તુઓ છે એ એ લોકોએ બનાવેલી છે, એ વૈજ્ઞાનિકોએ બનાવેલી છે, બરાબર? એ માણસ માણસ નાનો વિદ્યાર્થી વૈજ્ઞાનિક છે, એ પણ એક વિદ્યાર્થી હતો. તમે એક વિદ્યાર્થી, હું પણ એક વિદ્યાર્થી છું, પણ આપણે એ નથી કરી શક્યા. એનું કારણ એવું છે, બરાબર, કે આપણી સિસ્ટમ છે એ ક્યાંક ને ક્યાંક આપણને કંઈક ગેરમાર્ગે, ક્યાંક ને ક્યાંક આપણે જે ભણવાનું છે એ ક્યાંક ને ક્યાંક બીજા રસ્તા રસ્તે જાય છે. પણ એવું ન થાય એના માટે થઈને આપણો આપણો મગજ છે એને સુરક્ષિત રાખવું જોઈએ, બરાબર, અપડેટ રાખવું જોઈએ અને વૈજ્ઞાનિક સોચ, અને આપણે પણ કંઈક નવી શોધ કરીએ દુનિયાને, બરાબર? ન્યૂટન છે, આઇન્સ્ટાઈન છે, સ્ટીફન હોકિન્સ છે, આ ઘણા બધા વૈજ્ઞાનિકો છે કે એણે નવી નવી શોધ કરી છે અને દુનિયાને નવી એક શોધ આપી છે, બરાબર? આપણે શું કર્યું અત્યાર સુધીમાં? આપણે વિદ્યાર્થી જીવનમાં આપણે કઈ નવી શોધ કરી, બરાબર? તો નાની નાની શોધ કરવી, ઘરે કંઈક નવા નવા પ્રયોગો કરવા, આપણા ઘરે આપણી લેબોરેટરી ઊભી કરવી, બરાબર? તો આ પ્રયોગો સાથે સાથે આપણે વાંચતું રહેવાનું, એવા એવા મહાન પુરુષો હોય એની બુકો વાંચતું રહેવાનું, તો એનાથી આપણને નવું નવું જાણવા મળે, નવું નવું જ્ઞાન મળે. તો આ વિદ્યાર્થીની નિશાની છે, બરાબર? તો આવું કરતા રહો અને પરીક્ષાની તૈયારી માટે ઓલ the best. આભાર.